આવ્યું નવું વર્ષ, લઈને નવી આશા, પૂરી થાય તમારી દરેક અભિલાષા, સંબંધોમાં જળવાઈ રહે સદાય મીઠાશ. આપ સૌ દર્શકોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. દિવાળીનો પર્વ આપના જીવનમાં અખૂટ આનંદ અને ઉમંગની હેલી લઈને આવે. દિવાળીના દીવડાની જેમ આપના જીવનની દરેક મુશ્કેલીઓનો અંધકાર દૂર થાય ને હકારાત્મકતાનો પ્રકાશ ફેલાય. આ નવું વર્ષ આપના માટે પ્રેરણાનું ઝરણું બની રહે, જ્યાં દરેક નિષ્ફળતામાંથી શીખીને તમે નવી ઊંચાઈઓ સર કરી શકો. આપનું હૃદય પ્રેમ અને દયાથી ભરેલું રહે અને આપનો સંસાર સુખરૂપી ફૂલોથી ખીલી ઉઠે. આપને ને આપના સ્વજનોને સાબર આવાઝ ન્યૂઝ પરિવાર તરફથી દિવાળી અને નૂતન વર્ષના પાવન પર્વની શુભકામનાઓ.